દાહોદ જિલ્લાની પ્રોગ્રામ ઓફિસર દ્વારા જે નોટિસ ફટકારતા કારઠખેડા 1ની આંગણવાડી વર્કર દ્વારા નબળી કામગીરી અને નુકસાનના વળતર પેટે રૂપિયા 58,448ની રિકવરી સરકારમાં જમા કરાવી. આ તારીખ 27/11/2025 ગુરુવારના રોજ બપોરે 1 કલાકે આપેલ માહિતી અનુસાર ગત તારીખ 1/11/2025ના રોજ ઝાલોદ તાલુકાના ઘટક 2ના આંગણવાડી કેન્દ્ર કારઠખેડાની મુલાકાત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા લેવામાં આવી હતી, જેમાં કારઠખેડા 1ની આંગણવાડી વર્કર બહેન દ્વારા નબળી કામગીરી અને નુકસાનના વળતર પેટે રૂપિયા 58,448 રૂપિયાની સ્વેચ્છાએ રિકવરી સરકારમાં જમા કરાવી હતી. દાહોદ જિલ્લાના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણ દ્વારા ઝાલોદ તાલુકાના કારઠખેડા કેન્દ્રની આકસ્મિક મુલાકાત કરવામાં આવી હતી અને મુલાકાત દરમિયાન સવાર અને બપોરનો નાસ્તો કાચો, ખાવા લાયક ન હતો. આંગણવાડી કેન્દ્ર ઉપર પોષણ ટ્રેકર એપ્લિકેશન પ્રમાણે કુલ 75 બાળકો નોંધાયેલ હતા, પરંતુ મુલાકાત દરમિયાન આંગણવાડી કેન્દ્રમાં એક પણ બાળક હાજર ન હતું. તેના બદલે શાળાએ જતા બાળકો હાજર હતા. ઉપરાંત આંગણવાડી કેન્દ્રના સુદૃઢીકરણ માટે આપવામાં આવેલા વાસણ, પુસ્તકો, સાધન સામગ્રીને અને યોગ્ય ઉપયોગ કે યોગ્ય જાળવણી કરવામાં આવેલ નથી. આમ આંગણવાડી કાર્યકર દ્વારા તમામ રીતે વાકફ હોવા છતાં પણ યોજનાનો મૂળ હેતુ લાભાર્થીઓને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ વગેરે જે 25/11/2019ના પરિપત્રમાં દર્શાવેલ છે તે મુજબની કોઈપણ કામગીરી કરવામાં ન આવી હતી. તેમાં કામગીરીમાં રસ ન હોવાથી તેમને સેવા શા માટે સમાપ્ત નહીં કરવી આ બાબતે રૂબરૂ ખુલાસો માંગવામાં આવ્યો હતો. જે મુજબ કારઠખેડા 1 આંગણવાડી કેન્દ્રના કાર્યકર દ્વારા કામગીરી પ્રત્યે બેદરકારી અને દુર્લક્ષ સેવલ છે તે માટે માફી માંગવા સાથે એક તક આપવા વિનંતી કરેલ હતી. તેમજ ખાદ્ય સામગ્રીના અને અન્ય સાધન સામગ્રીના નુકસાન વળતર પેટે રૂપિયા 58,448 રૂપિયાની જે રિકવરી સરકાર દ્વારા સદર ભરેલ હતી, તેમજ કરેલ ભૂલોનું પુનરાવર્તન ભવિષ્યમાં ન થાય તેની પણ લેખિતમાં આજરોજ બાહેધરી આપી અને માનદ સેવા ચાલુ રાખવાની અરજી ગ્રાહ્ય રાખવામાં આવેલ હતી.